નમસ્કાર, Gujarat તકના વેધર એનાલિસિસ સાથે હું છું કશ્યપ. હાલ ગુજરાતની અંદર આજે તારીખ થઈ છે ઓગણીસ અને ઓગણીસ તારીખથી જ સારા એવા વરસાદની અનેક જિલ્લાઓમાં શરૂઆત થઈ ગઈ છે. સવારથી છૂટો છવાયો વરસાદ અનેક જિલ્લાઓમાં નોંધાણો છે અને ગુજરાતની અંદર હવે ધીમે ધીમે કરી અને ફરી એક નવી સિસ્ટમ જે ભારત ઉપર છે તે ગુજરાતમાં આવવાની છે. અને જે સિસ્ટમ તમે જોઈ શકો છો અત્યારે મહારાષ્ટ્ર ઉપર આ સિસ્ટમ સક્રિય છે. મારા સહયોગી જયમીન આ તમને તસવીરો દેખાડી દઈ રહ્યા છે કે જેમાં નાસિક ઉપર આ સિસ્ટમ તમને દેખાય છે, તે ધીમે ધીમે કરીને ઉત્તર ગુજરાત તરફ આગળ વધશે. જે બાદ આ સિસ્ટમ જેમ જેમ ઉત્તર ગુજરાત તરફ આવશે તેમ તમે જોઈ શકો છો કે અહીંયા વલસાડ, તે વલસાડને પાલઘરથી લઈ અને વલસાડ, જે બાદ સુરત, જે વડોદરા, અમદાવાદ, એવી રીતના સાર્વત્રિક ગુજરાતની અંદર હાલ આ સિસ્ટમ સક્રિય થવાની છે. તારીખ થઈ છે ઓગણીસના બપોરે એક વાગ્યાથી લઈ અને હવે આગળનો જોઈએ કે કઈ રીતના આનો ફ્લો વધે છે, તો તે પ્રમાણે જે આ ટર્ફ પસાર થાય છે એ ગુજરાતની અંદરથી જશે. ફરી એક વખત તે જેમે જેમ કરતા વીસ તારીખ બાદ એકવીસ તારીખે ફરી એક વખત ગુજરાતની અંદર આવશે અને એકવીસ તારીખે વડોદરા, અમદાવાદ અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લા છે, ભાવનગર હોય, અમદાવાદ હોય, જે બાદ ઉત્તર ગુજરાત તરફ આ ટર્ફ પસાર થઈ અને ધીમે ધીમે કરી અને સાર્વત્રિક ગુજરાતની અંદર વરસાદ કરે તેવી શક્યતાઓ છે. તમે આ સિસ્ટમ જે જોઈ શકો છો કે જે અત્યારે રાજસ્થાન છે અને નીચે મધ્યપ્રદેશથી પણ એક સિસ્ટમ આવે છે, મહારાષ્ટ્ર પણ છે. એટલે આ ત્રણેય સિસ્ટમ જે અત્યારે છે, જે પ્રમાણે હવામાન વિભાગ અને નિષ્ણાંતો કહી રહ્યા હતા તે પ્રમાણે હવે ગુજરાતની અંદર ઓગસ્ટનો મહિનો જે પૂરો થશે તેના એકાદ અઠવાડિયાની અંદર સારો એવો વરસાદ સાર્વત્રિક ગુજરાતની અંદર થવાનો છે. સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર એટલી બધી હાલ કોઈ આગાહી નથી, પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર સારો એવો વરસાદ પડે તેવી હાલ શક્યતાઓ છે. જે પ્રમાણે આ સિસ્ટમ તમને દેખાય છે એ જ રીતના તારીખ એકવીસ એટલે કે એકવીસ તારીખે, આજે ઓગણીસ થઈ છે, એકવીસ તારીખ સુધીમાં ગુજરાતની અંદર સારો એવો વરસાદ પડે તેવી શક્યતા છે. દક્ષિણ ગુજરાતને પણ સારી રીતના વરસાદ અને મેઘરાજાની મેઘમહેર થાય તેવી શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા, સાબરકાંઠા આ તમામ જિલ્લાઓની અંદર પણ સારો એવો વરસાદ રહે તેવી હાલ શક્યતાઓ છે. તમારા જિલ્લાની અંદર, તમારા તાલુકામાં વરસાદ પડ્યો છે કે નહીં મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.